Hello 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 hello. સદાનંદાંબોધિ સ્મિતરુચિરપૂર્ણેન્દુવદનઃ પ્રફુલ્લાંભો જન્મ સદસદૃશ શોભા ક્ષિયુગલઃ કૃપા પારાવાર શ્રિત સકલ જીવાતિ સુખદો મહાશ્રેયો મૂર્તિ જયતિ સહિ નારાયણ મુનિ જયતિ સહિ નારાયણ મુનિ. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. પછી શિવાનંદ સ્વામીએ પૂછ્યું છે, ભગવાનનો ભક્ત તો હોય, પણ જેને શ્રીજી મહારાજે કહ્યું એવો જે સાર અસારનો વિવેક તે ન હોય ને વૈરાગ્ય પણ ન હોય, તેને એવો વિવેક તથા ભગવાન વિના બીજા પદાર્થમાં વૈરાગ્ય તે કેમ થાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જો પ્રથમ જ ભગવાનમાં દ્રઢ હેત થઈ જાય તો વિવેક ને વૈરાગ્ય તે હેતને યોગ્ય કરીને પ્રગટ થાય છે.
અને જેને જે પદાર્થમાં હેત થાય છે તેને હેત કહીએ અથવા કામના કહીએ. તે જે જે પદાર્થમાં હેત હોય ને તેમાં જો કોઈક અંતરાય કરે તો તે ઉપર ક્રોધ થઈ જાય છે. તે માણસના દેહમાં તો થાય, પણ પશુને પણ ક્રોધ થઈ જાય છે. જેમ પાડો હોય તે કામના કરીને ભેંસ ઉપર આસક્ત થયો હોય ને બીજો પાડો આવે તો તેને મારી નાખે, એવી રીતે પશુ પક્ષીમાં સર્વત્ર દેખાય છે. તેમ જેને ભગવાનને વિશે દ્રઢ પ્રીતિ હોય તેને જે પદાર્થ કે પ્રીતિમાં અંતરાય કરવા આવે તો તે ઉપર તુરંત ક્રોધ થઈ જાય ને તે પદાર્થનો તત્કાળ ત્યાગ કરે. માટે જો ભગવાનમાં દ્રઢ હેત હોય તો એની મેળે જ વૈરાગ્ય ને વિવેક થઈ આવે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. વિવેક ને વૈરાગ્ય. વિવેક શાનો? સાર સારનો વિવેક હોય, પણ એ નહીં, સાર સારનો વિવેક નથી અને વૈરાગ્ય નથી, બેમાંથી કોઈ નથી. તો એ વિવેક અને એ વૈરાગ કેમ આવે? કેમ કે સારસાનો વિવેક નથી અને જગતના પદાર્થનો વૈરાગ નથી, બી નથી, તો એને ભગવાનમાં હિત કેમ થાય? એ વૈરાગને વિવેક કેમ આવશે? તો મહારાજ જવાબ આપે છે, આપણને વિવેક નથી, વૈરાગ્ય નથી. છે કે નહીં? વિવેક છે, વૈરાગ્ય. તો હવે એ બે વસ્તુ આવશે કઈ રીતે? કેમ કે એના વગર આગળ હાલશે નહીં.
મહારાજ કે જો ભગવાન પ્રથમ જ ભગવાનમાં હેત દ્રઢ હેત થઈ જાય તો એ હેતને યોગે કરીને વિવેક અને વૈરાગ્ય પ્રગટ થાય. હેત હોય તો વૈરાગ્યને વિવેક થઈ જાય. સમજાયું? હેત હોય એ તો એ તો કે મહારાજ જો દ્રઢ હેત હોય પ્રથમથી જ તો એને વિવેકે આવે અને વૈરાગ્ય પણ આવે. બોલો આપણે શું કરશું? હજુ કરવાનું બાકી. ક્યારે હેત થાય ને ક્યારે વિવેક આવશે ને ક્યારે વૈરાગ થાય. ને આ તો મહારાજ શું કે પ્રથમથી જ હેત હોય. હવે આપણે તો ઠીક છે એટલે પહોંચે તે પહોંચી ગયા, હવે વૈ અરે હવે હેત કરવાનો. હવે હવે હેત કરવું હોય તો, અને હિત નહીં થાય તો વૈરાગ પણ નહીં આવે ને વિવેક પણ નહીં આવે. તો કાલ સાંજની વાતનું શું થાય? કાલ સાંજની વાત સાંભળી હતી? કાલ સાંજની કથા સાંભળી હતી? આ તો જ્યાં હોય ત્યાં સંભળાય લ્યા, બહાર હોય કે અંદર હોય, બહાર હોય કે અંદર હોય, જ્યાં હોય ત્યાં સંભળાય હોય. પણ હેત નથી ક્યાંથી સાંભળે? હેત હોય તો સાંભળે. કેમ કે આપણું તો પાક્કું થઈ ગયું છે કે આપણે અક્ષરધામમાં જવાના જ છે, એટલે આપણે હવે બીજે ક્યાંય માથું ભરાવાની જરૂર નથી. એવું છે ને? મહારાજ આપણને સમજાવે છે કેમ કે ભગવાનના ધામમાં જવું હશે તો ભગવાન વિનાના બીજા બધા પદાર્થમાંથી વૈરાગ કેળવવો પડશે. જ્યાં વૈરાગ કેળવવાનો ત્યાં વૈરાગ નથી થતો, અને જ્યાં હિત કરવાનું ત્યાં હિત નથી થતું. જેમ જેમ મોટો થાય એમ એમ ભગવાન વિના બીજા બધામાં હેત થઈ જાય, પણ ભગવાનમાં નથી થતો. હવે ભગવાનના ધામને કેમ પહોંચશે, કેમ પહોંચાય? હા, કાલ મેં કીધું હતું, આઈસીયુમાં લઈ જાય ત્યારે તમારી પાસે કોઈ ન હોય ત્યારે તમને બધામાંથી વૈરાગ થઈ જાય કે હારું મારી જોડે કોઈ નહીં, મારું કોઈ નહીં. કોરોનામાં એમ જતા રહ્યા કે મારી જોડે કોઈ નહીં. ભાઈ માને છે કે દેખ હું તમારી પાસે નહીં આવો, તમે તમારા ઉપર રહ્યો, હું નીચે, હું ઉપર નહીં આવો. એટલે ઉપર ને ઉપર જ બેસી રહે, ઘરની બહાર તાળું જ મારી દે, બહાર નીકળે જ નહીં, બારીમાંથી જ લેવડ દેવડ કરે. પેલો બિચારો એમને મરી જાય કે હારું મારી જોડે કોઈ નહીં, મારું છે એ નહીં ને નું મોઢે કહી દે હું તમારી ભેગા નહીં રહું. બોલો વૈરાગ થઈ જાય કે ના થઈ જાય? એવું કરવું છે? એ રીતે વૈરાગ કેળવો જ, એ રીતે કેળવો એના કરતાં સમજણથી કેળવી લ્યો તો સારું છે. નહીં તો આમ ને આમ ઉગલી જાશો ને કોઈ ભેગો રહેશે નહીં. તમે અનુભવ્યું છે ને કે કોઈ હારે રહેશે? કોરોનામાં કોઈ રહેતું હતું? ચોરોય નહોતો રહેતો, બાઈ માણસે નહોતો રહેતો. મા બાપ હોય એ એમ કે બેટા તું ઉપર જતો રહે, કાં તું નીચે નીચે રે ભોયરામ, બાકી અમે તારી ભેગા નહીં આવીએ. અને ઓલાને એક દાડો બે દાડા ક્વોરન્ટાઇનમાં પંદર દાડા રાખે બોલો, જતો રહે કે ના જતો રહે? જતો રહે. તારું મારું કોઈ નહીં, એટલે કોઈ છે જ નહીં, તારું હતું જ નહીં તો હવે કોણ છે તારું? આ તો એક નાટક છે કે તારી ભેગા બધા ભેગા થયા અને બધા પછી છૂટા થઈ ગયા. પણ મારું છે, મારો છોકરો, મારું ઘર, મારી મેડી, મારો ઘર, આ જીવમાં થઈ ગયો. એટલે હવે ભગવાનમાં હેત થતો નથી. જ્યાં કરવાનો છે ત્યાં હેત નથી થતો, જ્યાં નથી કરવાનો ત્યાં હેત કરવાના પ્રયત્ન કરીએ તો એ તો ક્યારે સફળ થાય? છતાંય મહારાજમાં હેત થાય, એ વૈરાગ કેળવાય, એ વિવેક આવે. એના માટે મહારાજ કે પ્રથમથી જ ભગવાનમાં હેત થઈ જાય. અને શાસ્ત્રોમાં વચનામૃતમાં આવે, હિત હોય તો હિતનું વચન કહેવાય અને હિતની વાત મનાય. પણ જો હિત ન હોય તો કહેવાય નહીં અને મનાય નહીં. અને કહેનારાને એમ થાય મારામાં હિત છે તો કહી દીધું, તો સાંભળનારો તમે માનો જ મારું, તમે માનો જ મારું, નહીં માનતા એનું કારણ હું? એટલે હેત નથી એટલે નહીં મનાતો. અને તમને કંઈ આડી અવરે લાઈને લઈ ગયો હું તો એ તમને મારું મનાય? કહી દો નહીં મનાતું, એમ નહીં મનાતું એનું કારણ હેત નથી. હેત વિના હુકારો ન દેવો. હેત નથી એટલે નહીં મનાય. હું ગમે એટલો પ્રયત્ન કરીશ પણ નહીં મનાય. હવે એમ પ્રયત્ન કરવાથી મને શું ફાયદો? એટલે આપણે હાથ જોડી દેવા હારા ને, હાથ જોડી દેવા. ખોટું બળતરા કરવી એના કરતાં હાથ જોડી દેવા. જેને જે રસ્તે જવું હોય એ જાય. આપણે સમય આવે બેસી જવાનો અહીંયા, અને વચનામૃતનું મહારાજજી કે એ પ્રમાણે કહી દેવાના. તમને જો મહારાજમાં હેત હોય, મારામાં હેત હોય તો માનજો, નહીતર બધું જે છે એમ હાલવા દેવાનું. પણ મહારાજ એમ કહે છે કે એનાથી ભગવાન મળવાનો નથી. જ્યાં હેત કરો છો એ હેત તો કેવું છે કે ભગવાનથી છેટો લઈ જાય એવું હેત છે. જો મહારાજની વાત મનાય તો ઠીક, નહીતર મારા જેવા દસ જણા આવશે ને તોય મનાશે નહીં. અને નહીં મનાય ને તો ભગવાનમાં હેત થશે નહીં, ને ભગવાનમાં હેત નહીં થાય તો વૈરાગ નહીં આવે, વિવેક નહીં આવે, અને જ્યાં છો ત્યાંના ત્યાં રહેવું પડશે. અને જો હેત હોય, અમૃત પેયતિ મીઠા મુખથી હરિના ચરિત્ર સુણાવે રે. બ્રહ્મા ભવશન કાદિક જેવા જેના દર્શન કરવાને આવે રે. તેનો સંગ સિદ્ધ તજીએ, તે વિના કેને ભજીએ. આવું કોણે લખ્યું? મુક્તાનંદ સ્વામી લખ્યું. સાચું લખ્યું ખોટું લખ્યું? મનાય? મનાય? એ નહીં મનાતું એનું કારણ હેત નથી. હવે જો મુક્તાનંદ સ્વામીમાં હેત ન થાય, શ્રીજી મહારાજમાં હેત ન થાય અને બીજે બધે હેત કર્યું તો શું મળશે? ગુણાતીતાનંદ સ્વામી લખ્યું કે કરોડ કામ સુધાર્યા પણ મોક્ષ બગાડ્યો તો શું મળ્યું?
હજુય નહીં મનાય તો શું મળશે? કરોડ કામ સુધારી દીધા, બગડેલો સુધારી દીધો, પણ મોક્ષ ન સુધાર્યો તો શું મળે? અને જેને મોક્ષ સુધાર્યો અને કરોડ બગાડ્યા તો શું બગડ્યું? તમારું બગડી જાય છે ને, તમારું બગડી જાય છે, બગડી જાય છે એટલે મનાતું નહીં. સારું, જો સ્વામી કે એમ કરશો તો તારું આપણું આ સંસારમાં બધું હારા ખરાબ થઈ જાય. મહારાજ કે જે એમ કરવા જશું તો આપણે આ લોકમાં હેરાન હેરાન દુઃખી દુઃખી થઈ જાય. મોક્ષ બગાડશું પણ બાકી આ લોકનો કામ બગાડવો નથી. હવે એને એમાં શું ફેર પડશે? સ્વામી કે મોક્ષ બગાડે અને બીજા સુધાર્યા તો શું મળીએ ને? એમ તમે મોક્ષ બગાડો અને બીજા કામ સુધારો તો તમને શું મળશે? હવે તમે વિચારો, મોક્ષ બગાડવો છે કે આ લોકના કામ સુધારવા છે? કે આ લોકના કામ બગાડવા છે કે મોક્ષ સુધારવા છે? નક્કી કરો, શું કરશો? પડશે એમ નહીં, મોક્ષ સુધારવો પડશે એમ નહીં. પડશે તો ક્યારે? નક્કી ખરું મકાન ક્યારે પડશે એમ? જે ઝાડ નીચે બેઠા એ ઝાડ ક્યારે પડશે નક્કી છે? એમ તમે ક્યારે સુધારશો? આમ હાલશો તો કંઈ નહીં થાય. બાકી આ જગતના કામ તો કોઈના બાકી રહેતા નથી, અને એ કામ પૂરા થાય એવા પણ નથી. અને જતા રહ્યા તોય કામ તો થયા જ કરવાના છે, નથી થવાના એમ નહીં. પણ વિવેક રહેવો જોઈશે. જો વિવેક નહીં હોય ને તો કશું જ નહીં થાય. સાર શું ને અસાર શું એમ વિવેક નથી.
હેતથી વિવેકે જતો રહે ને હેતથી વૈરાગ હોય એ પણ જતો રહે. અહીં મહારાજ કે હેત હોય તો વૈરાગ ને વિવેક આવે, પણ હું એમ કહું છું હેત હશે તો વૈરાગ્ય હશે એ જતો રહેશે ને વિવેક હશે એ પણ જતો રહેશે. સમજાય?
ક્યાં કર્યું?
તમે ક્યાં હેત કર્યું છે? તો થોડો વૈરાગ્ય હશે ને એ જતો રહેશે ને વિવેક હશે એ પણ. તમને વિવેક છે એ મોક્ષ સુધારવો, પણ હેત એવી જગ્યાએ કર્યું છે એટલે વિવેક એ ગતો રહ્યો. પેલો રાતે બેહીને પણ પોતાનું કામ પૂરું કરે, બપોરે જાગીને પણ કરે, સવારમાં વહેલા ઉઠીને પણ પોતાનું અધૂરું કામ પહેલાં પૂરું કરે. પેલો ખેડૂત છે ને રાતે રાત પાલી કરીને આખી રાત જો ચંદ્ર ઉગે, પૂનમનો દિવસ હોય ને તો આખી રાત કામ કરીને ખેંચી લે, પણ કથા સાંભળી હોય તો તો શું થાય? ઊંઘ નહીં બગાડવી. કથામાં તો શું હશે હવે, જે હોય એ કાલ સાંભળી લઈશું, કાલ જાણી લઈશું. પણ આ લોકનું કામ હશે તો તરત થશે. કોઈ માલ લઈ ગયો, સાહેબ ઉધાર આપ, કાલ પરમ દિવસ પાછા આપી દે, બોલો લખી લો કે ના લખી લો? લખી લો કે નહીં? પણ તમે લખ્યું મોક્ષ સુધારી લેવો એમ, કરોડ કામ બગાડીને મોક્ષ સુધારી લેવું લખ્યું? કેમ? જરૂરી નહીં. નહીં તો બધું યાદ જ છે. એટલે હેત ક્યાં કરવું જેથી કરીને આપણો મોક્ષ સુધરે એ હજુ આપણને સમજાણો નથી. અને જ્યાં ત્યાં હેત કરીને બેઠા છે એટલે આપણને વિવેક ભૂલાઈ જાય છે. અને જેમાં હેત હોય ને એના પ્રત્યે વિવેક રહે. બોલો, હમણાં તમને ધંધામાં તકલીફ પડતી હોય.